અને એના હાડકા ક્યાં પડતા? ખેતરમાં.
ખેતરમાં.
અને ખેતરમાં હાડકા હોય એમાંથી P S B bacteria, phosphate solubilizing bacteria, એમાંથી ફોસ્ફરસ વિઘટિત કરીને છોડને આપતો.
હમ.
ડીએપી ક્યાંય લેતા નતા હજારો વર્ષ સુધી. પછી આપણા એક એક વનસ્પતિ છે ને એમાં બધામાં જુદા જુદા રસાયણ છે, એક એક ઝાડની અંદર અલગ અલગ રસાયણ છે. જેટલા વેરાયટીના ઝાડો તમે હશે તમારા ખેતરમાં, જેટલું તમે ખડ ઉગે છે, ખડ શું કામ ઉગે છે ખબર છે? એ ખેડૂતને નડવા નથી ઉગતું, પણ તમારી જમીનમાં જે તત્વ ખૂટે છે ને એના આપવા માટે એ તત્વ આપનારું છોડ છે, એ ખડ છે.
એ આપે.
એટલે જ જોજો ગામે ગામ ખડ બદલાઈ જાય, જે ગામમાં જે ખૂટતું હોય એ પ્રકારનું ખડ ઉગે.
હમ.
એટલે ખડ છે એ ધરતીને પુષ્ટ કરવા માટે છે, એની કલ્પના માણસની નથી કે આ માણસ બજારમાંથી લેશે. એટલે ભગવાને તો જ્યાં ટુકડો છે ઉમાને ઉમા એને ડીએપી યુરિયા મળે, એને પોષણ મળે, એની બધી જ વ્યવસ્થા છે. એને ખેડવાનું થાય, એને બીજ પહોંચાડવા માટે પક્ષીઓ રાખ્યા હતા કે આમાં બીજ પહોંચાડશે. આ બધું કામ છે ને એને કુદરતથી કરાવ્યું છે. અને આપણે કુદરતને કાઢી છે એટલે આપણે મજૂરી વધી છે. જેમ કુદરત યુક્ત પ્રકૃતિ યુક્ત કરશો અને વેપારી મુક્ત થવાશે. વેપારી હશે ત્યાં સુધી પ્રકૃતિ સંભવ નથી.
નથી.
અને આ સરકાર પાછળ હાલવાની જરૂર નથી. કઈ સરકાર પાછળ હાલવાનું? એક મોટી સરકાર સાથે ખેડૂતનો સંબંધ કેનાથી હોવો જોઈએ?
ભગવાન.
આજે આપણે મને કહો કે આપણે એમએસપી દ્યો ને ભાવ દ્યો ને એવું બધું માગીએ, કેની કણે માગીએ? હવે મારું વિશ્લેષણ કહું છું, ખોટું સાચું તમે ન લગાડતા, પણ મને કહો આપણે સરકાર છે એ ક્યાંય કમાતા જોઈ તમને સરકારને?
નહીં.
એ શું કરે છે? એની કણે ક્યાંથી આવે છે?
ટેક્સ
એ ઉઘરાણી જ કરે છે ને ટેક્સની.
કરે છે, હા.
તો એનો મતલબ એ પોતે માગે જ છે ને, પૈસા ભેગા કરીને બીજેથી લઈ લે છે.
હમ.
તો લેવાવાળા છે, લેવાવાળાને ઘરે લેવા જાવ તો શું મળે?
કાંઈ ન.
હે, તમારે સો રૂપિયા ખપતા હશે ને તો એકસો વીસ તમારા ખીચામાંથી કાઢીને સો રૂપિયા મળશે.
હમ.
એ લેતી દેતીના વીસ રૂપિયા ચડશે.
સડશે.
બરાબર? આપણે કેની કણે માગવું જોઈએ કે જેની કણે દેવાની શક્તિ છે અને દેવાનો ભાવ છે. અને આવી સરકાર કઈ છે?
ભગવાન.
અને જે દિવસે આ ખેડૂત છે ને એ સરકાર સાથે સંબંધમાં હતો ને ત્યાં સુધી દુખી હતો નહીં.
ત્યારે બધું મળે. નહીં.
એટલે આપણે આ સરકાર તો પોતે છે ને એનું સરકારનું કામ છે સુવિધા દેવાનું, એ સુરક્ષા દેવાનું, બરાબર? તો સુવિધા ને સુરક્ષા માટે સરકાર છે. એ આપણે જો ખેડૂત જ સરકારનું પેટ ભરનાર જ ખેડૂત છે.
સરકાર હાલે જ આપણા થકી છે અને આપણે જ એની કણે લેવા જાશું તો તો કાંઈક ઊંધું થશે. તો આપણે આપણો ક્યાં સંબંધ બાંધવો? તો આ પ્રકૃતિ આપણા, અને પ્રકૃતિ સરકાર કઈ રીતે છે? તો આ બધા જ જીવોના રૂપમાં, વનસ્પતિના રૂપમાં આપણા ભેગી છે અને વરસી જ રહી છે. આપણને સુખી કરવા માટે એને જન્મ દીધો ત્યારે ગેરંટી જ દીધી છે કે તમારું પેટ ભરશું, તો એને આપણા માટે વરસી. એને આપણે ઓળખવાનું ભૂલી ગયા, એને સાથે લેવાનું ભૂલી ગયા, એને આપણે જોડવાનું, સમજવાનું, આપણે થોડું શીખવાની અને સમજવાનો ક્રમ કરશું તો આપણી ખેતી સહજ, સરળ અને આપણે કિંમતી થશે. તો હવે આ રીતે આપણે વાત એક થઈ ખાતરને, જમીનને પોષણ આપવાની આખી ક્લિયરિટી તમને મેં કીધી. અત્યારે પોણા બાર થયા છે. આ એક વાત આપણે અહીંયા કે ધરતીને અને ધરતીને તમે પોષણ આપી દો પછી છે ને રોગ જીવાતનો પ્રશ્ન રહેશે નહીં. પણ તે છતાં રોગ જીવાતની વાત આપણે ખેતીમાં મુખ્ય હોય છે, તો એ આપણે બીજા સત્રમાં કરશું, બરાબર? તો ખાતરની વ્યાખ્યા અને ખાતરની પરિભાષા આપ સૌને જે આપણે કહેવાની હતી એ તમને ધ્યાનમાં આવી ગઈ હશે. અને આપણા હાથ વગા ખાતર કયા છે? ડેમ તળાવની માટીમાં જે ધોવાઈ ધોવાઈને આપણો કચરો જાય એમાં ઉત્તમ ખાતર છે. બધા જ પશુઓ, પ્રાકૃતિકતા, માટી. ઘણા લોકો તો તમને નવાઈ લાગશે કે જમીનની એક ફૂટ નીચેની, બે ફૂટ નીચેની માટી કાઢે ને એ પણ ખાતર છે, કારણ કે નીચે તત્વ છે. આપણે જે નાખ્યું છે એ બધું ક્યાં ગયું છે? નીચે જાય. એ જમીનને ખાલી ઉથલાવી નાખો તો પાછું ખાતર આવી જાય. તો આવા અનેક પ્રકારે આપણે ખાતર બનાવી શકીએ છીએ. ઠીક છે, તો આપણે આ સત્ર અહીંયા પૂરું કરીએ અને આના પછી આપણે રોગ જીવાત કઈ રીતે ને એનું વિજ્ઞાન શું છે, પ્રકૃતિમાં કઈ રીતે કામ કરે છે અને એના ઉપાયો શું, એની આપણે ચર્ચા કરશું.
અહીંથી હવે આ સત્ર પૂરું થયું. બધા ભોજન માટે.